હાલો, આજે જુવારના રોટલા હાથેથી બનાવીએ. હાલો, આજે જુવારના રોટલા હાથેથી બનાવી. હાલો, આ લોટ લીધો છે, મીઠું નાખ્યું છે, જુવારનો લોટ છે. તાવડી મૂકી દીધી છે, માટીની તાવડી છે. આ જુવારના લોટમાં કંઈ ઘઉંનો લોટ, બાજરીનો કશુંય નથી, ખાલી જુવારનો જ છે નકરો. અને ઠંડુ પાણી છે, ઠંડે પાણી લોટ બાંધે છે. હાલો, સરસ લોટ બંધાઈ ગયો છે. જો, તૂટતો નથી. જો દેખો, જરાય તૂટ્યો નથી. જો, હાલો, હવે રોટલો જોઈ લઈએ. આ પહેલી વાર જ ઉચકાવીએ છીએ. દેખો, બસ હાલો, બીજી વાર ઉસકાવીએ રોટલો. જો ફેરવીએ કેવું થાય. કાચો છે એટલે ચડવા દેવાનો છે હવે. હાલો, રોટલો જોઈ લઈએ. રોટલો ચડી ગયો છે અને આમ થોડી વાર 2 મિનિટ શેકાવા દેવાનો, પછી તવી બંધ, તવી ઉપર જ રાખવાની, ગેસ બંધ કરવાનો. હજી ચડવાય છે. જુઓ, ચડી રહેવા આવ્યો છે એટલે ગેસ બંધ કરી લઈએ. પડ્યો પડ્યો ચડી જા. હાલો, હવે જોઈએ કેવો રોટલો ચડ્યો જુવારનો. આ જુઓ, કેવો મસ્ત ચડ્યો છે. એટલે જરૂર કોમેન્ટ કરજો જો પસંદ આવે તો, અને બનાવજો જરૂર.